કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, એમાં કાંઈ ઘટે નહીં મિત્રો. અત્યારે તો મસ્ત મને ઠંડી વાય છે મિત્રો, ઠંડી બહુ વાય છે એટલે હું તડકે બેઠો છું ઘરમાં અને મસ્ત સૂર્યોદયનો પ્રકાશ આવે છે, કાંઈ ઘટે નહીં. તમે જોવા અહીંથી અત્યારે તો કેવો આવે, એટલે હું અહીં બે ગયો આજથી વ્લોગ ચાલુ કરી દીધો. નાસ્તા પાણી થઈ ગયા છે. હવે આપણે તમને નહોતો કહેતો, હું કહું છું નાના શેણામાં થોડા ત્રણ કેરા બાકી છે અને હું તમને નહોતો કહેતો, હું કહું અમારે જો એ પવાસને ડાયરેક્ટ મોટા શેણામાં કહે છે. એ ત્રણ સારું મમ્મી પપ્પા કહે કે આવ્યા અમારા શેઠ, પછી કીધું કે ત્રણ સા વાળા જાય ડાયરેક્ટ આમાં ચાલુ કરી દેજો મોટા શેણામાં લ્યો. એટલે આજે મારે છે ને મિત્રો, તમે સમજી ગયા ને, પાણી વાળવાના છે આજે. જય માતાજી.
જય માતાજી. વાળું હંજવાળી કાઢું.
એવું છે, હાલો.
ઠામડા ધોવા તો વાળીએ જાય.
અમારે દરરોજનું ઈ જ છે હવે.
તમારી ઈચ્છા ભાઈ પાણી વાળવાનું.
હા હા મિત્રો, હવે નીકળીએ આપણે.
એ તો અને ખેડૂ કઈ હક લેવા દેતા, શું કરું?
હાલો ભાઈ, હાલો વાડીએ પહોંચી ગયા છે, પણ હજી છે ને 9 વાગે મોટર ચાલુ કરીશ કૂવાની, કેમ કે હજી થોડોક ઉળાવો વધુ ભરાય છે ને આખા રાતમાં થોડોક વધુ આવે ને મિત્રો. પણ મિત્રો કે ઠંડી છે, હા હા, હું ગાડી આવો આમ ક્યાંક હિમાલયમાંથી અત્યારે આવો એવું ઠંડા હાથ થઈ ગયા છે, હવે જામી ગયા. અને અત્યારે તમે જો સમજો વરાળું તો અહીં નીકળી, સમજો દેખે છે તમને, જો સમજો આ કૂવામાંથી હો મિત્રો, સમજો. ઓ my God, હા હા હા, એ ગરમ ગરમ હૂફ આવે છે પણ એ ઘટે જ નહીં. જો બહુ વરાળું નીકળે છે, ખતરનાક. મિત્રો તમને લાગે હું વાડીએ હું નવરો બેઠો છું, એક મિનિટે મને નવ નવરા મળે મિત્રો, અમારે સેટ હોય ને, કેમ કે ગઈકાલે મમ્મી પાણી વાળતા ને તો એક શરમાં પાણી ગયું, એકમાં ગયું જ નહીં. તમે જો આ શરમાં પાણી ગયું ને આમાં ન ગયું, અરે આમાં ગયું ને આમાં ન ગયું મિત્રો, ઊંધું થઈ ગયું. અને મારી અત્યારે હાલત થઈ ગઈ છે ટાઈટ. ક્યાં છે ટાઈટ ખબર છે તમને? હું તમને બતાવું છું, અહીં દેખાય છે જો અહીંયા ના મેં નાથી ચાલુ કર્યું કન્ટિન્યુ. અરે તમે હાલત જો મારી, સમજો સમજો ગારા આમ છે મિત્રો, હાલત ટાઈટ થઈ ગઈ છે, ઠેઠ લગી તમે ગારો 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 જોતા હો જો, કેમ કે એકમાં શહેરમાં પાણી જ નથી હાલ્યું. બીજી વાત એ કે અને જો હું ચપ્પલ કાઢીને આમાં જાઉં એટલું ઠંડુ લાગ્યું મિત્રો, એટલું ઠંડુ લાગ્યું, ઓહો બહુ ઠંડુ છે, બરફ જેવું મિત્રો. મારા ઘડીકમાં તો પગ ટાઈટ રહી ગયો, આટલું બધું બહુ ઠંડુ કેમ? પછી ચપ્પલ પહેરવા પડે, મજબૂરી, શું કરું મેં તો બહુ ઠંડુ છે. આ ગારો છે ને અત્યારે સવારનું વાતાવરણ શિયાળો છે, ઠંડી બહુ હોય એટલે પગમાં બહુ, હું કહું ભાઈ ખોટો માંદો પડી છે કે ચપ્પલ ભલે બગડતા, ભલે એમાં ગારો ચોડતો કાંઈ વાંધો નહીં, પણ હું કહું આપણે હેરાન થવું નથી. સવારમાં હેરાન તો થઈ ગયો મિત્રો, ખોટો હું કહું ખતરનાક હેરાન થયો છું હું. જો આમ છે, આટલા આવી ગયું થોડુંક રહ્યું છે. હાલો ફટાફટ કરી નાખીએ, 9 વાગી ગયા, 9:30 શેઠ આવ્યા હતા કે 9:30 ચાલુ કરીએ. તો પછી આમ તો હું થાકી ગયો પાળો કરીને કરીને આમાં. હવે આ રીતના જુઓ તમે તો શું કરું, પાણી હાલતું જ નથી મિત્રો બહુ. પપ્પા એમાં છે ને હાંકીને હાંકીને ઘોડો નકરું છે ને હા, પોસું કરી નાખ્યું છે ને એટલે હાલતું નથી બરોબર. જો પછી આ રીતના કરવું પડે. આમ પાળો કરતો હતો, દેખાય છે તમને? પછી પાવડે જ ઉપાડ્યું જો અહીંથી ઠેઠ આપણે લીમડા લગી. જો અને કિસકાન જો મેં કરી, જો અત્યારે તમે કેવી કરી છે. તો મિત્રો હાલો 9:30 થઈ ગયા છે, પાણી વાળે મસ્ત. હાલો હવે પાણી આવી પણ ગયું છે, ઉલાળો ઘણો ભરાઈ ગયો છે. હાલો તો રેડી છે. અને ઉલાળો કેટલો ભરાણો તમને બતાડું, ઘણો કૂવો ભરાઈ ગયો છે. એટલે આજ તો મારે ખાવા મોડું જવું પડશે. જો ઘણો ભરાઈ ગયો છે, ઝૂમી નહીં થાય. મોજા પહેરી લીધા ને મેં, કાંઈ વાંધો નહીં. હા તો મોજા પહેરી લીધા મિત્રો, કેમ કે ઓલા પાવડા આમ આમ કરીને છે ને મને આમાં હાથ હોજી ગયા છે મિત્રો. તો પાવડા આમ આમ રાકા વાળે છે ને આમાં છે ને નહીં મારા બહુ દુખે, એટલે પામે મોજા પહેરી ને તો સેફટી સારી એમ. તો મિત્રો એ ઘડી આવી ગઈ છે, જે મેં આ સેટઅપ તૈયાર કર્યું છે ને એમાં પાણી જો આ રીતના બધું પાણી છે ને આમાં હાલતું, હવે બધું પાણી આમાં હાલવું જોઈએ. તૈયારી મેં ફૂલ કરી છે, મારી મહેનત છે મિત્રો. અડધી કલાકથી હું મહેનત કરું છું, થાકી ગયો છું, પણ એ રીતના થવું જોઈએ, પાણી આમાં હાલવું ન જોઈએ. હવે ત્યાંથી બંધ કરી દીધું, બધું પાણી આ સાઈડ આવવું જોઈએ. હાલું આવ્યું, જો આવી ગયું મિત્રો, જોઈ શકો છો તમે, જો આવવા માંડ્યું. જો આને કહેવાય પ્લાન. મિત્રો હાલો ઓલમોસ્ટ છે ને 6 વાગ્યાનું મસ્ત છે ને પાણી વળાઈ ગયું છે આપણે 6 વાગ્યા ચણામાં. છેલ્લો કેરો વીધો છે, પછી કે મારે શેઠ જો ક્યાંથી ચાલુ કરી દે હવે. મિત્રો મને ઘરે નહીં જવા દે એટલે. તો હાલો હવે આથી ચાલુ કરવાનું છે, આથી બધા ચણા પાવાના છે પાછા 6 વીઘાના. હાલો વાગી ગયા છે 12:45 અને ઉલાળો પૂરો થઈ ગયો છે મિત્રો. દરરોજ એકર 12:30 થાય, પણ આજ મોડી ચાલુ કરીને 9:30, હું 8:30 ચાલુ કરી દેતો, 9:30 એટલે 1 કલાક વધુ હાલી. 1 કલાકમાં મોડી ચાલુ કરીને 1 કલાક વધુ હાલી એટલે 12:30 વાગી ગયા છે. મોટરમાં જો બંધ કરી દઈએ મોટરને હવે, કેમ કે ઉલાળો પૂરો થઈ ગયો છે. મોટરમાં અવાજ તો આવે, બંધ થઈ જાય. હા હાલો એક બંધ થઈ ગઈ ને એકને કન્ટિન્યુ ચાલુ જ રાખવાની છે, કેમ કે ઉલાળો ભરાય એટલે એમાં ભરાય ને ડાળનું પાણી અંદર કૂવામાં જવા દેવાનું છે. મિત્રો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત આપણે બપોરા કરતા હોય તો 2 કલાક પછી આવશું, 1.5 કલાક પછી તો ઉલાળો ભરાઈ જાય. હાલો ઘરે વેવા અને ઘરે મને આમ આશ્ચર્યચકિત થાય છે. તમે કોણ આવ્યું, કોણ આવ્યું હોય છે કોમેન્ટ કરો પેલા, કોણ આવ્યું હોય છે?
આય દાદા.
અમારે દાદા એવા છે, અમારા નાની ભાઈ એવા છે બે. તો કેમ છે દાદા?
જય માતા, જય માતાજી.
પગે લાગ
સારું
સારું છે.
દાદાને.
છે ને? સારું છે ને?
જય માતાજી. સારું સારું છે મારી માં, સારું છે મારી.
આ હા હા હા.
તો કે આખું નાકમાં જી આવી કોઈ એટલે અમે આવ્યા છે.
અમારે એવું છે?
જય માતાજી.
કેમ છે, મજામાં દાદા?
બહુ મજા. સારું છે મારી જય, સારું છે મારી, સારું છે મારી, સારું.
નાની બા સારું છે? તો વાંધો નહીં. હાલો હવે જલસો મિત્રો.
હા, સારું છે મારી માં, સારું છે મારી, સારું સારું છે મારી માં, સારું છે, સારું છે.
અમારે છે ને દાદાને હવે મજા આવશે કા દાદુ?
જય માતા, તમે સારું છે.
તેથી આ રાજકોટ જતી શું કર્યું હતું?
આપણે કોઈ જાતનો વાંધો નહીં.
દાદા આપણે રાજકોટ ગયા ત્યારે શું કર્યું તું?
આપણે એ તો ખાધું પીધું જલસા કરી દે.
આવી ગયું લાગે.
એવું છે?
હા
હે
મચ્છું આવી ગયું હે.
હા,
મુશી આવી ગયો કમ્પ્લીટ. જો
મેં કીધું તો કર્યું તો કર્યું,
હજી કરવા બાકી દાદા?
માર ખાઈ પાછો.
આપણે ખીર કરવાની છે દાદા, આજ કરી નાખીએ ફાઇનલ.
હવે આજ એનું ભૂલાય નહીં.
પણ તે શેની ખીર કરવી?
એ તને ન ખબર પડે, સુરત બાપાને આમાં પેશાબ
આની મુશ્કેલ કીધું કે ખીર કરવી હાલે.
સુરત બાપાને તો
કર્યો હોય ને એટલે ખીર કરવી પડે.
ના હો દાદા, એ તો
તો મોછું આવી જાય ને તો
એ તો
આ માથું સીડું હોય
મોછું આવી ગયું.
માથું દુખતું હોય તે દાદા
ને આદાશી હોય એને.
પણ આદાશી તે પણ આને તે કરવું પડે.
આડાશી હોય એને મોછું માંગા સુરત
એને તો
સામે શરીફ ઓલા સુરત બાપા સામે પેશાબ
બાપાનું આવે. અરે ના,
ના ના, આને તો માનતા જેટલી કરી જેટલી દવા.
કર્યો હોય ને તો મોછો ડબલ આવી ગયું. તો માનતા કર્યું પાછળ એના કરતા ડબલ મોછો આવી ગયું.
આ આપણે છે ને આજ કરી નાખીએ ખીર, આજ કરી નાખીએ આપણે.
આજ કરી નાખજે મારી.
તમે આવ્યા ને બપોરા કરવા બેસી ગયા પણ થોડોક તકલીફ આવી ગઈ. અમારા દાદા, દાદુ આ બેસી જાવ ને ખાવા.
પણ આપણે બોલાવે
અમારા માસી બોલાવે છે, અમારા માસી પડખે વિક્રમ કાંઈ માસી વેકુ માસી.
હાલે.
અત્યારે આપણા શું અમાર બા નાની બા ખાય છે, એક ના બોલાવે કે હાલો ના આવી આવો. રીંગણા બટેટાનું શાક છે, અથાણું છે. મમ્મી કુપાલ તોફાની છોકરો છે જો અમારે આ તોફાની, જો આ તોફાની છોકરો દાદા.
છોકરાનો તો ક્યાં બહુ તોફાની.
હાલો મસ્ત છે ને બપોરા કરી, હાલો ભૂખ લાગી છે. હાલો મસ્ત બપોરા કર્યા ને ડાયરેક્ટ આપણે આવી ગયા વાડીએ. અને મિત્રો નાના દાદા અને નાની બા આવ્યા ને મિત્રો આનંદ થઈ ગયો, મજા આવી. કેટલા સમયથી આવ્યા નતા, મજા આવી છે. હવે આજે થોડો કામ છે, પ્રોગ્રામ બહાર જવાના છે કાલે, તો પછી અહીંયા આવવાના છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. આપણે મોટર ચાલુ કરીએ, મસ્ત પાણી વાળીએ. મોટર પણ ચાલુ કરી દઈએ, પાણી પણ જો આવી ગયું છે. ક્યાંથી હેડ આવ્યું પાણી તો વિચાર કરો, દેખાય છે તમને? નાથી પાણી અહીંયા આવ્યું છે. 5 મિનિટ થઈ આવતા પાણી, બોલો. હાલો મસ્ત તો પાણી જાય જ છે, હવે ભલા રાખીએ. હાલો અત્યારે હું પાણી વાળતો જ હતો, ત્યાં પપ્પાનો ને મોટા ભાઈનો બેનો કોલ આવી ગયા કે અત્યારે આવું છે વલભીપુર, વલભીપુર માતાજી માંડવો છે મિત્રો. હાલો હવે મમ્મીની પપ્પા આવે છે તો હું ઘરે જ આવું, મસ્ત ફ્રેશ થઈ જઈ, તૈયાર થઈ જઈ અને નીકળીએ વલભીપુર માટે. હાલો આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈને ઘરે મળીએ. હાલો આજ તો પાછો આવું રખડવા મળ્યું છે મિત્રો. હાલો આટા મારતા આવીએ. તમને પણ કેટલા દિવસનું હું તો વાડીના બ્લોગ દેખાડું છું, એક ફરવા મળ્યું છે તો મજા આવશે તમને. હાલો આ ઘરે આવી નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને ઉતાવળ બહુ છે એટલે નીકળીએ છે વલભીપુર માતાજી માંડવો છે. હાલો નાની બા આવજો, મયક દીકા આવજે, દીકા વદા વદા આવજે, દાદા આવજો.
એ આવજો.
હાલો અહીં રોકાજો 2-3 દી તો વાંધો નહીં.
જય માતાજી. આ હું રોકાય છે ને આમ જઈ કઈ પરબાર આવી ગયો હા હા.
હા તમે ના ગયા પછી આવજો, અહીં રોકાજો. હાલો હાલો મિત્રો અંદર કોણ છે પછી તમને કેવો પતાર બેસી જઈએ. મિત્રો હાલો અમે નીકળી ગયા છે ઓન the way Valabhipur. હજી બાબરા પૂગો આવ્યા છે અને કોણ કોણ આવ્યું છે તમને ઇન્ટ્રોડક્શન કરાવું કોણ કોણ છે. અમારે વિનોદ છે, પછી નીતા ભાભી છે, પછી મોટા ભાભી આવ્યા છે, અમારા કૃપાલ દીકો છે, મોટા ભાઈ જો હાકે છે, ડ્રાઇવિંગ કરે છે. અમારા કૃપાલી કોણ હતા ગોરંદા ઠંડી વાય છે તો માસ્ક પહેરી લીધું. આમાં જોવો, આમાં દેખાવ છો કે નહીં? જો અમે જોવે છે અત્યારે ત્રા ત્રે નજર જોવે છે હાલ છે. અને આ સમિત છે મિત્રો. તો આટલા અમે જઈએ છીએ અને એક કાકાની ગાડી આગળ વહી ગઈ છે, એમાં નાની બાર બધા છે, એમાં માસી બધા બે ગાડી લઈને જઈએ છે માતાજીને માંડવામાં. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે નીકળીએ. હું તમે ક્યારે નહીં જોયું જો આમ ખડકાઈ ગયા કેમ બધા બેઠા છો એ તો કેવા રહી ગયું. આટલા બધા અમે ખડકાઈ ગયા છે ગાડીમાં, 6-7 જણા, 6 મોટા છે ને 2 નાના ને 3 નાના છે, 4 નાના મિત્રો, એટલે ટોટલ 10 જણા બેઠા છે, ટોટલ 10. જો હાલો હવે સીએનજી, ગુજરાત સીએનજી પંપમાં પૂગી ગયા છે, ગુજરાત ગેસ. અને અમારા કાકા અહીંયા જ હતા ઓલરેડી.
ગેસ ભરવા માટે આવી ગયા ગાડી.
ભર્યો તમે?
અમે ન ભર્યો, એલપીજી ભર્યો.
તો એલપીજી ભરો. હવે સીએનજી છે તો ભરવા ચાલો. ભાઈ ગયો છે અમારે, વિજય ની બધા છે, બધા અમારે બા એવા છે ને જો આમ જો બેઠા છે અને બધા અંદર છે ઓલરેડી. બધા માતાજીના માંડવામાં છે,
દાખલા છે.
દાખલાના પ્રોગ્રામ એવું છે.
પ્રોગ્રામ.
આખી રાત જાગું છો ને તમે તો? આખી રાત?
કોઈ દાવ
ના ના, આખી રાત જાગવાનો, 2 કલાક હુવા બુવા નહીં.
2 કલાક સુઈ જાવ.
હુવાને તો મિત્રો પ્રોગ્રામ કર્યો ન કે આખી રાત જાગે કે એ પ્રોગ્રામ કરી શકે.
એમ જ કરું, આખી રાત જાગશો. હાલો,
તો હાલો એમ કરવાનું છે. જોઈએ હાલો વ્લોગમાં.
એ ચેન્જ છે.
હા સીએનજી નું એમ.
દરડા તો
એ મગન, એ તું કોને પૂછીને આવો? તારું હારંગ ગામ છે એટલે કે હવા નહીં કરતો રેડી? હા ના, સાનો માનો બેઠો રેજે આમ, સાનો માનો એ પડખે જઈને. મિત્રો જો રેલગાડી આવી. એટલે આ તો રેલગાડી નથી, એન્જિન છે ખાલી, રેલગાડી નથી ભાઈ. મિત્રો એન્જિન આલ્યું આવે, દેખાય છે તમને તો અહીં જો એવું અવાજ કરતો આવે, હોર્ન હોર્ન મારતો આવે. જો જો આ ટુકડો નીકળે, હું મોટી રેલગાડી નીકળશે. જો ઇલેક્ટ્રિક છે, ઇલેક્ટ્રિક ટ્રેન. જો વહી ગયા. હાલો આ રેલગાડીનો પાટો ધોળા છે, ધોળા આવી ગયા, અમે ધોળા પૂગી ગયા. તો મિત્રો હાલો મંદિરે પહોંચી ગયા છે આપણા માતાજીને વલ્લભપુર. જો આ મંદિર છે મસ્ત મજાનું, વાહ. હાલો ફટાફટ છે ને અંદર દર્શન કરતા આવીએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો.